નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને મિત્રો, આજે ફરીવાર કપાસની બજારમાં થોડી તેજી જોવા મળી રહી છે. એવરેજ બજારમાં એક બે માર્કેટ યાર્ડમાં સોળસો પ્લસ પણ બજાર નોંધાઈ રહી છે. સાથે જ આમ જોવા જઈએ તો એવરેજ ભાવ ચૌદસોથી લઈને સોળસો વચ્ચે નોંધાઈ રહ્યા છે. હજુ પણ કોઈ મોટી તેજી આવે તેવી કપાસની બજારમાં કોઈ સંભાવના જણાઈ રહી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો હરસોલ તેરસો એંશીથી ચૌદસો ને પાસઠ રૂપિયા, રાજકોટ ચૌદસો પંદરથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર નવસોથી સોળસો ને એંશી રૂપિયા, ધંધુકા ચૌદસો પચાસથી ચૌદસો ને એકાણું રૂપિયા, ધારી તેરસો પંચ્યાસીથી ચૌદસો ને છન્નું રૂપિયા, ખાંભા ચૌદસો પચાસથી પંદરસો ને એકાવન રૂપિયા, જેતપુર સાતસો પચાસથી પંદરસો ને છપ્પન રૂપિયા, સિદ્ધપુર તેરસો વીસથી પંદરસો ને દસ રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસો બાવનથી ચૌદસો ને છોતેર રૂપિયા, ટીટોઈ બારસો એંશીથી તેરસો ને ત્રીસ રૂપિયા, અમરેલી નવસો નેવુંથી પંદરસો નેવું રૂપિયા, જોટાણા બારસો બોતેરથી ચૌદસો ને પચાસ રૂપિયા, બહુચરાજી તેરસોથી ચૌદસો ને બાવન રૂપિયા, કડી તેરસો પચીસથી ચૌદસો નેવું રૂપિયા, ઉનાવા બારસોથી પંદરસો ને અઢાર રૂપિયા, વિસનગર બારસો પચાસથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા, વાંકાનેર નવસો પચાસથી પંદરસો ને છત્રીસ રૂપિયા, ભાવનગર તેરસો છપ્પનથી પંદરસો ને ત્રીસ રૂપિયા, હારીજ તેરસો પંદરથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, તળાજા બારસો અગિયારથી ચૌદસો ને સડસઠ રૂપિયા, ખેડબ્રહ્મા તેરસો પચાસથી ચૌદસો રૂપિયા, પાટણ તેરસો વીસથી પંદરસો ને અગિયાર રૂપિયા, થરા બારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, શિહોરી તેરસોથી ચૌદસો ને એકવીસ રૂપિયા, અંજાર તેરસો પાંચથી પંદરસો ને બાર રૂપિયા, જસદણ તેરસોથી પંદરસો ને વીસ રૂપિયા, જામનગર તેરસોથી સોળસો ને પચીસ રૂપિયા, મહુવા નવસો પચાસથી પંદરસો ને સોળ રૂપિયા, કાલાવડ અગિયારસો પંદરથી પંદરસો ને પંચોતેર રૂપિયા, માણસા અગિયારસો બાવનથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, ચાણસ્મા બારસો ત્રીસથી પંદરસો ને પાંચ રૂપિયા, કુકરવાડા તેરસો પચાસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ગોઝારિયા તેરસો સાઠથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા અને ગોંડલ અગિયારસો એકાવનથી પંદરસો ને છેતાલીસ રૂપિયા.